સુરતમાં બની કરુણ ઘટના. મોટા વરાછામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડીયાના પુત્રનું આગની ઘટનામાં મોત થઈ ગયું. શહેરના મોટા વરાછામાં આમ આદમી પાર્ટીના કાઉન્સિલર જીતુ કાછડિયાના ઘરમાં આગ લાગી. આગની ઘટનામાં પ્રિન્સ કાછડિયાનું સ્થળ પર જ મોત થઈ ગયું, તો પરિવારના અન્ય ચાર સભ્યો ટેરેસ પરથી બાજુના ઘરમાં જવામાં સફળ રહ્યા. માહિતી પ્રમાણે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હતી. પુત્ર પ્રિન્સ કાછડિયાના નિધનથી પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે.
સૂતા હતા, રાતે 2 વાગે આગ લાગી, ખબર પડી તો આવડાતળીમાં ભાગડામાં ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા અને એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપરથી બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા. બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો.
અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડિયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે. ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.
દુઃખદ ઘટના છે. મારા બધા, અમે બધા વિચારધારા મારી બધા અલગ અલગ હોય, લેકિન અમે બધા કોર્પોરેટર છે. અમારા એક નવજવાન યુવાન જે સાયન્સમાં ભણતો હતો, એ યુવાનનું દુઃખદ અવસાન આવી આગ ઘટનામાં અમે બધા દુઃખી છે. એમને પરિવારને સાથે છે. ભગવાનની પ્રાર્થના કરીએ કે એમને દુઃખી ઘડીમાં એમને સાથ આપે, એની આત્માને શાંતિ આપે.